માંગરોળમાં એક ઇસમ એમડી ડ્રગ્સ સાથે ઝડપાયો. એસઓજીએ બાતમીના આધારે કરી કાર્યવાહી. જૂનાગઢ એસઓજી પોલીસે બાતમીના આધારે રેડ કરી એક રહેણાંક મકાનમાંથી એમડી ડ્રગ્સના 68.18 ગ્રામ મુદ્દામાલ, જેની કિંમત 6,81,600 રૂપિયાનું ઝડપી પાડ્યું છે. નિસાર અહેમદ બશીર અહેમદ શેખ રહે માંગરોળ, ઇન્દિરાનગર, સહારા પાનવાડી ગલીના મકાનમાં પહેલા માળે પ્રતિબંધિત નાર્કોટિક્સ ડ્રગનું વેચાણ કરે છે. જે બાતમીના આધારે જૂનાગઢ એસઓજી પીઆઈ સાથે ટીમ સતત વોચ ગોઠવી માંગરોળના ઉપરોક્ત મકાનમાં રેડ કરી એમડી ડ્રગ્સનો જથ્થો 68.18 ગ્રામ અને એક મોબાઈલ મળી કુલ 6,91,800નો મુદ્દામાલ સાથે આરોપી નિસાર અહેમદ શેખને ધરપકડ કરી માંગરોળ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. અહેવાલ પ્રકાશ લાલવાણી, માંગરોળ, જૂનાગઢ.
માંગરોળમાં એક એસઓજીને ખાસ માહિતી મળેલી કે એક નિશાદ અહેમદ શેખ, કે જે ઇન્દિરાનગર માંગરોળ ખાતે રહે છે, એ એમડી ડ્રગ્સનો વેપાર કરે છે. આ પ્રકારની એક માહિતી હતી. એના આધારે ગઈકાલે રેડ કરતા એમની પાસેથી કુલ 68.18 ગ્રામ, કે જેની કુલ કિંમત 6,81,000થી વધારેનો મુદ્દામાલ મેફેડ્રોન ડ્રગ્સ સાથે આ ઇસમને પકડવામાં આવેલો છે. માંગરોળ પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી અને હાલ તપાસ છે એ માંગરોળ પોલીસ કરી રહી છે.